એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ આશરે 6:15 વાગે બાળકીએ દમ તોડી લીધો છે.
તો આખરે ભરૂચના ઝઘડિયાની નિર્ભયાએ ગઈકાલે રાત્રે પોતાના અંતિમ શ્વાસ લઈ લીધા. પોલીસ, પ્રશાસન, નેતા તમામ લોકો હાજર હતા. બસ બધાના મોટે એક જ વાત હતી કે જે થયું છે ખોટું થયું છે, નરાધમને ફાંસી મળે જરૂરી છે. પણ સાહેબ, ક્યાં સુધી આપણે આવી વાતો કરીશું? કારણ કે નરાધમો છૂટી જાય છે, બહુ બહુ તો જેલમાં જાય છે. થોડા સમયે જ એક આરએસએસનો શિક્ષક કે જેને આદિવાસી વિસ્તારમાં એક દીકરીને પીંખી નાખી, જ્યારે બીજા જ આ નરાધમે પણ ફરી એક વખત દીકરીને પીંખી નાખી, એ નિર્ભયાનો જીવ લઈ લીધો. ડોક્ટરથી માંડીને તમામ લોકોએ દીકરીને બચાવવાના પ્રયત્ન કર્યા. જોકે પરિવારને આખરે ગુજરાતની વ્યવસ્થા પર ભરોસો નહીં હોય, એ પરિવારે દીકરીના મૃતદેહને લઈને અહીંથી ઝારખંડ રવાના થઈ ગયો. સાહેબ, આપણે ગમે તેટલી સારી વાતો કરીએ ને એ છતાં પણ આવી દીકરીઓના જીવ જાય છે અને આવી દીકરીઓ પર બળાત્કાર થાય છે. ગઈકાલે રાતના જે દ્રશ્યો હતા એ દ્રશ્યો ઘણા ગંભીર હતા. નાસભાગ થતી હતી, દોડાદોડ થતી હતી. અમને આવા સમાચારોમાં એક ટકાનો પણ રસ નથી અને અમે કોઈ પણ સમાચારની દ્રષ્ટિએ આમાં વાત પણ નથી કરતા. વાત તો એટલી જ છે કે દર વખતે આવી કોઈ ઘટના બને એટલે આ ડોક્ટરો આવી જાય, પોલીસ આવી જાય, નેતાઓ આવી જાય, સારી સારી વાતો થાય, મીડિયા ત્યાં કેમેરા લગાવીને ઊભી જાય. પણ વાત એમ છે કે આવી ઘટનાઓને આપણે રોકી કેમ નથી શકતા? સૌથી મોટો સવાલ એ અહીંયા એ જ છે. ગઈકાલે ઘટના બની એટલે તમામ લોકોએ, મીડિયાએ પૂછ્યું એટલે એના જવાબ આપ્યા. એ જવાબોને એક વખત તમે સાંભળો. પોલીસે શું કહ્યું, પ્રશાસને શું કહ્યું, નેતાઓએ શું કહ્યું, આ બધાના એક વખત જવાબ સાંભળી લો તમે.
છેલ્લા આ 7 દિવસથી આપ અહીંયા છો, આપ આગળ શું કાર્યવાહી કરશે?
કયા મામલામાં આગળ શું કાર્યવાહી થશે?
મામલામાં દુઃખદ ઘટના છે સાહેબ.
302 દાખલ કરશે સાહેબ?
સાહેબ, દુઃખદ ઘટના છે, હત્યાનો ગુનો દાખલ થશે
સાહેબ આગળ હા, શું આગળ પોલીસનું પ્રોસિજર શું થશે સાહેબ?
સાહેબ.
સાહેબ, આપ જવાબદાર અધિકારી છો સાહેબ.
અરે સાહેબ, એવું નથી. સાહેબ, આ રીતે આપણે તો વડોદરાના છે બેન, ક્યાં જઈશું આપણે? શું કામ છે જઈએ?
એટલે પોસ્ટમોર્ટમમાં મોકલવામાં આવશે, ત્યારબાદ એની જે બી કાર્યવાહી આગળની થશે એ થશે.
સર, આ પીડિતાનો પરિવાર શું કહી રહ્યો છે? કારણ છે કે
પીડિતાના પરિવારની હાલત દુઃખથી ભરેલી છે. અમે એમને સાંત્વના આપીએ છીએ.
આપણે ઘણા બધા પ્રયત્નો કર્યા, વિભાગે ઘણી બધી પ્રયત્નો કર્યા. હવે બંટી દ્વારા એ પોસ્ટમોર્ટમ અને એના આગળની આનુષંગિક કાર્યવાહી જલ્દી બટ ઝડપી થાય એવા.
બાળકીના મૃતદેહને તેના વતન પહોંચાડવા માટેની કોઈ વ્યવસ્થાનું આયોજન કરવામાં આવી રહ્યું છે?
બિલકુલ, એમના માતા પિતા જે પ્રમાણે વાતચીત થશે એ પ્રમાણે આગળની કાર્યવાહી થશે. હાલ માતા પિતા જોડે વાત થઈ શકી નથી, કેમ કે આઘાતની પરિસ્થિતિમાં છે. થોડી વાર પછી વાતચીત કરશું અને આગળની કાર્યવાહી થશે.
બાળકી આજે બપોરે 2 વાગે એના પર બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો પહેલો હુમલો આવ્યો, જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ. અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું. પરંતુ ત્યારબાદ 5:30, 5:15, સોરી, 5:15 બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે દરમિયાન પણ અમારે નિષ્ણાત ટીમો ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ આશરે 6:15 વાગે બાળકીએ દમ તોડી લીધો છે, મરણ જાહેર કરેલ છે. આમાં ઘણા બધા કારણો ભાગ ભજવે છે. એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા. એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવી શકે.
સાંભળ્યા? વાત આ છે કે બધા ઇન્ફોર્મેશન આપી રહ્યા છે, માહિતી આપી રહ્યા છે કે એની સાથે આમ થયું હતું, એની સાથે આમ થયું હતું અને બચાવવાના પ્રયત્ન કર્યા અને બચી ના શકી. માહિતી આપવાનું કામ મીડિયાનું છે, આપી દેશે. કોઈ એમ કેમ નથી બોલતું? કોઈ અધિકારી પણ એનો પ્રોટોકોલ કેમ નથી તોડતો કે નહીં યાર મારું ચાલે ને તો આ જે વ્યક્તિ એ અત્યારે સારવાર લઈ જેલમાં છે, અત્યારે પોલીસ કસ્ટડીમાં છે, એ વ્યક્તિને જો અત્યારે મારું ચાલે ને તો આને હું ઉડાડી દઉં. સાહેબ, ખરેખર એન્કાઉન્ટર લુખાઓ અને ગુંડાઓના થાય છે ને, એના કરતાં જે આ બળાત્કારીઓ છે ને એ એનાથી ભયંકર મગજના છે. લુખ્ખાઓ અને અસામાજિક તત્વો ક્યાંક પ્રોપર્ટી માટે લડતા હોય, ક્યાંક લોકોનું અહિત કરે, લોકોને મારી નાખે, પણ જે રેપિસ્ટ અને બળાત્કારીઓ છે ને એ આતંકવાદથી પણ હરામખોર છે. આ લોકો એ ને કઈ રાક્ષસ કરતા પણ જાય એવા લોકો છે. અને ઘટના બસ એ જ બને છે. વળી 2-3 મહિના થશે, ફરી એક ઘટના આવશે, અમે આવી રીતે બોલીશું, જવાબ આપવાવાળા આ જ રીતે એ લોકો પણ ઢીઠ થઈ ગયા છે, એમને ખબર છે કે આપણે શું કહેવું, એ કહીને જતા રહે છે.
પણ સાહેબ, કોઈ નક્કર પગલાં કેમ નથી લેવાતા? કોઈ ચોક્કસ નિયમ કેમ નથી બનતા? એક કાયદો તો એવો પાસ કરો કે છોકરીની છેડતી કરે તો આ સજા, છોકરી ઉપર રેપ કરે તો આ સજા, અને છોકરી ઉપર બળાત્કાર કરે અને છોકરી સાથે આ પરિસ્થિતિ કરે તો એની ઉપર આ સજા. તમે સજા અલગ બનાવો બળાત્કારના કેસ માટે કે ભાઈ બળાત્કાર કરે એને જીવવાનો અધિકાર જ નથી, શૂટ એન્ડ સાઇટના ઓર્ડર ઉડાડી દો, એનું ઘર બર બધું તોડી નાખો, જેથી કરીને કોઈને ખબર પણ પડે કે હું કોઈની દીકરી સાથે શું કરીશ ને મારું ઘર તૂટી જશે તો મારી મા બેન દીકરીને મારો પરિવાર શું કરશે. તો એક ચોક્કસ એક ડર પેસશે, એક હિંમત નહીં થાય લોકોની આવી ઘટનાઓ કરતા. આમાં બહુ સિમ્પલ છે ભાઈ, જે કરવું એ કરી લો, તમને જેલમાં જમવાનું મળશે, તમને લડવા માટે, કેસ લડવા માટે વકીલ મળશે, તમે કોર્ટમાં કેસ પણ લડી શકો છો, અહીંયાથી નહીં તો ઉપરથી નહીં ઉપર તમે જામીન પણ લાવી શકો છો, બધી જ વ્યવસ્થાઓ તમને મળે છે. પણ એક ચોક્કસ કાયદો એ બળાત્કાર માટે જરૂરી છે, કારણ કે મા બેન દીકરીની ઇજ્જત એ સૌથી વધારે વાલી છે સૌને. કોઈ દીકરી એ પીડા કરવા માટે કે પીડા સહન કરવા માટે જન્મ નથી લેતી સાહેબ. તમને લાગે છે કે ગુજરાતમાં એક બળાત્કાર જેવા કેસ માટે એક અલગ, ખાલી ગુજરાતમાં નહીં દેશની અંદર એક અલગ કાયદાની જરૂર છે કે જો બળાત્કાર કરે તો એની સાથે શું કરવું, એ કાયદો કેવો હોવો જોઈએ, ખાસ કમેન્ટમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.